તમે સામેથી કીધું કે અમે બે તારીખે જવાબ આપશું, એટલે અત્યારે અમે અમારી ટીમ લઈને એના માટે જ આવ્યા છીએ કે ભાઈ ખેતરે ખેતરે જઈ અને આ પ્રાથમિક સર્વે કરવાનો છે. હવે એમાં તમારી હા છે કે ના?
અમારી ના છે. સરકાર જ્યાં સુધી અમને વ્યક્તિગત નોટિસ
કોઈ ખેડૂત જમીન આપવા માંગતા જ નથી તો પછી સર્વે કરવાનું.
સાહેબ, બીજા નંબરમાં એક વસ્તુ એ છે, આ લોકોની ભલે ખેતીવાડી અધિકારી નક્કી કરી શકે, આ લોકોની ફળદ્રુપ જમીન છે કે નહીં એ લોકો વાવે છે એને ખબર જ છે.
અમારે નિરીક્ષણ કરવું હોય તો ઠીક, ન કરવો. ફળદ્રુપ જમીન છે ને અહીંયા રહેવા જ માંગે છે અને ખેતી કરવા જ માંગે છે.
દર્શન કરતા જાઓ, બે બાજુ તમે દર્શન વાડી જોતા જાઓ છે કે નથી?
આ લોકોનું કેવું એ જ છે કે જમીન ફળદ્રુપ જ છે, જમીન દેવી જ નથી તો સર્વે કરવાનો
સર્વે કરવાનો મતલબ જ નથી આવતો ને.
સર્વે નથી કરવા દેવો બસ.
ખેડૂત વિરોધ કરે, ના પાડે છે કે સર્વે જ નથી કરવા દેવું અમારે.
જમીન જ નથી દેવી તો સાહેબ સર્વે કરવાનો મતલબ જ નથી.
બધા ખેડૂતો લેખિતમાં આપી દઈએ. હા, એવું બા.
હા, તમને
સાહેબ, બીજું એક તમને એવું હતું તો આજે તો મારા સિગ્નેચર થાય ને કાલે તમે લેખિતમાં આપી દે, સર્વે ના પડે.
હવે આપણે છે ને
અહીંના ખેડૂત ના પાડે છે, લેખિતમાં દઈ
અસરગ્રસ્ત જે ખેડૂતો છે, બરોબર, એનું આપણે એક ફોર્મ તૈયાર કર્યું છે વ્યક્તિગત નામ જોગે, બરોબર. આપણે સાહેબ શ્રીને કાલે અથવા પરમ દિવસે રૂબરૂ, બરોબર, ગામના આપણા સરપંચ છે અથવા વડીલો આગેવાનો દ્વારા આપણા સર્વે નંબર સહિત ખેડૂતનું નામ, એનું સર્વે નંબર અને એનું ગામ, અસરગ્રસ્ત ખેડૂતો જેના સંપાદનની અંદર જેનું નામ આવે છે એવા બધા ખેડૂતોનો આપણે પહેલેથી જ એક વિરોધ નોંધાવી દઈએ સરકાર સમક્ષ અને આપણે એની એક ઓછી લઈ લઈએ. બીજું સાહેબે જે કીધું કે આ માત્ર પ્રાથમિક સર્વે છે, પ્રાથમિક સર્વે છે તો ખરો જ, પણ જમીન જૂટવા માટે જ ને સર્વે. ભલે ને હું એમ એમને એમ કોઈ અધિકારીઓ ખાલી ફળદ્રુપ છે કે નહીં ચેક કરવા હોય તો ઠીક છે. હવે તો અમને ખબર પડી ગઈ છે કે એરપોર્ટ આવવાનું, આ તો સાચું ને. એટલે મારું સાહેબ શ્રીને એ કહેવાનું છે કે તમે ભલે સર્વે કરો, અમને ખબર છે, અમે કદાચ તમને લેખિતમાં દેશું ને અને સરકારની ઈચ્છા હશે તો ધરાર સર્વે કરશે, પણ જો નોટિસ આપ્યા વગર સર્વે કરશે તો ગેરકાનૂની ગણાશે. બરોબર છે ને?
બરોબર છે.
અમને ખબર છે, પોલીસ અધિકારીઓને ખબર છે, એટલી જ કાયદાની આપણે પણ ખબર છે. એટલે મારો કહેવાનો તાત્પર્ય એ છે કે આપણે બધા ખેડૂતોનું એક ફોર્મ મેં તૈયાર કર્યું છે, ઝેરોક્સ મારી પાસે છે. આજે જેટલા હાજર હોય એટલા બધાએ સહી કરી દો. એટલે એક આપણું ફોર્મ છે. સાહેબને આપણે બે તારીખે બોલાવ્યા ત્યારે જ આપણે છવ્વીસ તારીખે સાહેબ હારે વાત થઈ હતી અમારે, ત્યારે હું હાજર હતો ત્યારે સાહેબને કીધું કે સાહેબ
હવે પ્રાથમિક સર મતલબ પ્રાઇમરી સર્વે હોય કે સેકન્ડરી સર્વે હોય, પણ ખેડૂતોને જમીન દેવી જ નથી.
દેવી જ નથી. હા,
તો સર્વે કરવાનો તો કોઈ વિષય
હા, સર્વે કરવાનો કોઈ વિષય જ નથી, પણ આપણે લેખિતમાં
ઓપ્શન તો છે જ.
મારી વાત સાંભળો, સર્વે નથી કરવું એવો એક વખત હાથ ઊંચો કરીને કહી દો.
સર્વે નથી કરવો. એક નહીં બે હાથ.
દેવું પડે તો દઈ દેવું.
એક નહીં બે હાથ ઊંચા કરી દઈએ. બેસો સાહેબ, બેસો.